સોરઠ અમારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, પણ જ્યાં હાવજડા હેંજણ પીવે એના નમણા નરને નાર. હે? સોરઠ ધરામાં સંચર્યો ન ચડ્યો ગઢ ગિરનાર, પણ નાયો નહીં દામો કુંડ રેવતી એનો એળે ગયો અવતાર. નમસ્કાર દર્શક મિત્રો, જો તમે જૂનાગઢ આવી રહ્યા છો, લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છો, તો તમારે આ પરિક્રમા દરમિયાન કેવી કેવી બાબતની કાળજી રાખવી, શું સાથે લાવવું, શું સાથે નહીં લાવવું, એની હું તમને આ વિડીયોની અંદર કેટલીક ઇન્ફોર્મેશન આપવાનો છું. અને સાથે સાથે એમના કેટલાક પુરાવા પણ હું તમને વિડીયોની અંદર બતાવવાનો છું કે જેથી કરીને તમને પરિક્રમા કરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન નડે, એટલા માટે થઈને વીડિયો છે એ બનાવવામાં આવે છે. તો આપણે ફટાફટ જોઈ લઈએ કે તમારે પરિક્રમા દરમિયાન કઈ કઈ બાબતની ખાસ કાળજી રાખવી. સૌથી પહેલાં તો તમે જો પરિક્રમા કરવા માટે આવો છો તો શક્ય હોય ત્યાં સુધી મારા અનુભવની વાત તમને કરું તો નાના નાના બાળકોને પરિક્રમા કરવા માટે લાવવા એ શક્ય હોય તો ટાળવું, કારણ કે એને સાથે ન લાવો તો સારી વાત છે. કારણ કે એનો રસ્તો છે એ ચઢાણવાળો છે, ચાર નાની નાની હિલ્સ, મતલબ કે આપણે વાત કરીએ તો એની ઘોડી તરીકે જે ઓળખાય છે તે થોડીક ચઢાણ કરવી અઘરી છે. સાથે સાથે પુષ્કળ માનવ મેરામણ હોય એટલે મુશ્કેલી ઉત્પન્ન થાય. પ્લસ વાત કરીએ તો શરૂઆતના 12 કિલોમીટર, અંતિમ 12 કિલોમીટર, ત્યાં તો કદાચ મોબાઈલની અંદર નેટવર્ક આવી જાય, પણ વચ્ચેના 12 કિલોમીટર વિસ્તારની અંદર કદાચ જો એ બાળક તમારાથી વિખેરું પડી ગયું હોય તો તેમની સાથે સંપર્ક કરવો એ થોડોક મુશ્કેલ છે, એ પડી જતો હોય છે. એટલે પહેલાં શક્ય હોય ત્યાં સુધી બાળકો હશે એને સાથે ન લાવો તો એ હિતાવહ છે. બીજી વાત કે તમે કોઈ પણ વસ્તુ લાવો છો, જેમ કે વાત કરીએ તો પાણી પીવા માટેની બોટલ, તો શક્ય હોય ત્યાં સુધી પાણી પીવા માટેની પ્લાસ્ટિકની બોટલ લાવવી જ નહીં, કારણ કે પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સઘન ચેકિંગ એ હાથ ધરવામાં આવે છે. અને જેટલી પ્લાસ્ટિકની બોટલ હોય છે એ બધી બોટલ છે એ ત્યાં જપ્ત કરી લેવામાં આવે છે. બીજું કે તમે જ્યારે સૂકો નાસ્તો લાવો છો તો ઝભલા અર્થાત પ્લાસ્ટિકની થેલીઓની અંદર લાવો છો તો એ પણ પ્લાસ્ટિકની થેલીમાં કે ઝભલામાં લાવો નહીં, કારણ કે શક્ય હોય ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી જે થેલીઓ હશે એનો ઉપયોગ કરવો, અથવા તો કોઈ પણ આપણે ઘરેથી કપડાની થેલીઓ લઈ આવતા હોય એનો જ ઉપયોગ કરવો. અન્યથા પ્લાસ્ટિકની કોઈ પણ આવી વસ્તુઓ, પ્લાસ્ટિકની થેલીથી માંડીને પ્લાસ્ટિકની બોટલ એ તમને સાથે લઈ જવા દેવામાં આવશે નહીં. એટલે આ પણ એક ખાસ તમારે કાળજી રાખવી.
બીજી મહત્વની વાત એ છે કે આપણા મોબાઈલ તો લગભગ વાત કરીએ તો મિનિમમ તમારે 1થી 1.5 દિવસ તો પરિક્રમા કરવામાં ઓછામાં ઓછો લાગે. બાકી તમારા પર એ આધાર છે કે તમે કેટલા દિવસની અંદર પરિક્રમા છે એ પૂરી કરી શકો. તો તમારા મોબાઈલના ચાર્જ માટે થઈને એ તમારી પાસે પાવર બેંક એ હોવું અનિવાર્ય છે, કારણ કે બધી જગ્યાએ તેમને ચાર્જ કરવા માટેની વ્યવસ્થા છે ઉપલબ્ધ નથી. એટલે તમારી પાસે તમારું પોતાનું પર્સનલ પાવર બેંક એ સાથે રાખવું, જેથી કરીને મોબાઈલ છે એ આપણે ચાર્જ કરી શકાય. આ સિવાય આપને ખબર કે ભાઈ આ ગાઢ જંગલ વિસ્તાર છે, ગીચ ઝાડી છે. મેં ખુદ પરિક્રમા કરી છે એટલે મને ખ્યાલ છે કે કેવી કેવી મુશ્કેલીઓ છે. દિવસ દરમિયાન તો લગભગ આપને કોઈ મુશ્કેલીઓ શક્ય હોય ત્યાં સુધી ન નડે, પરંતુ રાત્રિનો સમય હોય અને એ સમય દરમિયાન આ ગાઢ જંગલ વિસ્તારની અંદર એ જ્યારે પરિક્રમા કરવાનું થાય અથવા તો અન્ય કોઈ આપણી દૈનિક ક્રિયાઓ માટે આપણે જ્યારે એની અંદર જવા માટે ની જરૂર પડે ત્યારે તમારી પાસે નાનકડી અમથી ટોર્ચથી માંડીને તમારી પાસે શક્ય એવડી ટોર્ચ હોય તો ચાલે, તો ટોર્ચ એ લેવી અનિવાર્ય છે, કારણ કે રાત્રિના સમય દરમિયાન ખાસ તેમની એ જરૂર પડશે. સાથે સાથે વાત કરીએ તો જરૂર મુજબના જ કપડાં અથવા તો સામાન તમારી સાથે રાખો, કારણ કે 36 કિલોમીટરનો રૂટ, એમાં ઘણી જગ્યાએ અઘરું ચઢાણ છે. સાથે સાથે રસ્તો પણ આપણે એમ કહીએ કે ભાઈ એવો સાવ સપાટ નથી, ડુંગરાળ વિસ્તાર છે, એટલે પથ્થરો એ વૃક્ષો આ બધું સાથે છે, એટલે ઘણી બધી સમસ્યાઓ છે આપણે નડી શકે. એટલે શક્ય હોય ત્યાં સુધી વજન ઓછું સાથે રહે એવો આપણે પ્રયત્ન કરવો, એટલે જરૂર જણાય એટલા જ કપડાં સાથે રાખવા. હા, રાત્રિ રોકાણ માટે થઈને તમારા પાસે તમારું પોતાનું પર્સનલ બેડ જે વોટરપ્રૂફ બને ત્યાં સુધી રાખવું, કારણ કે ઘણી વખત વરસાદી માહોલ, ગયા વખતે પણ આવું બન્યું હતું કે ભાઈ થોડો ઘણો વરસાદી માહોલને કારણે થોડુંક નીચેની જે માટી છે એ ભેજવાળી થઈ જાય, ભીની થઈ જાય, આ માટે ઘણી બધી સમસ્યાઓ છે રહેતી હોય. એટલે બને ત્યાં સુધી વોટરપ્રૂફ એ બેડ અર્થાંત પાથરવાની કે ઓઢવાની વ્યવસ્થા છે એ આપણે સાથે કરી લેવી. જોકે ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે એ ત્યાં કાર્યરત હોય છે, આપણી સેવાની અંદર તત્પર હોય છે, પરંતુ શક્ય હોય ત્યાં સુધી આપણે પોતાની વ્યવસ્થા સાથે કરીને જઈએ તો બીજી કોઈ અન્ય મુશ્કેલીઓ આપને નડવા પાત્ર રહેતી નથી. બીજું કે ઘણા બધા વ્યક્તિઓ છે પોતાની એ આજીવન ચાલતી દવાઓ છે એ લેતા હોય તો એ દવાઓ ખાસ સાથે રાખવી. આ સિવાય ઝાડાની કે તાવની કે માથું દુખવાની કે અન્ય કોઈ દવાઓ છે એ પણ સાથે રાખવી, જેથી કરીને આપણે તાત્કાલિક આ ટીકડી છે કે દવા છે આપણે લઈ શકીએ. બીજી ખાસ મહત્ત્વની વાત એ છે કે જો કે સેવાભાવી સંસ્થાઓ દ્વારા તમને ખાવા પીવાની, નાસ્તાની આ બધી વ્યવસ્થા છે એ વિના મૂલ્યે સેવા દ્વારા જ કરવામાં આવી રહી છે. પરંતુ ઘણા બધા વિસ્તારની અંદર કે જ્યાં વચ્ચેનો જે વિસ્તાર, હમણાં મેં તમને કીધું કે 12 કિલોમીટરનો જે વિસ્તાર છે ત્યાં લગભગ એ લોકોને પણ પહોંચવું મુશ્કેલ છે. આથી આપણે વાત કરીએ તો એના માટે થઈને તમારે એ જો કોઈ નાસ્તાની જરૂર પડે અથવા તો શરબતની કે અન્ય કોઈ વ્યવસ્થાની જરૂર પડે તો તમારે છૂટા પૈસા તમારી પાસે થોડા ઘણા રાખવા જરૂરી છે, કારણ કે ગૂગલ પે કે અન્ય ઓનલાઈન પેમેન્ટની કોઈ વ્યવસ્થા છે એ ત્યાં ઉપલબ્ધ થશે નહીં. એનું કારણ એ છે કે મોબાઈલની અંદર નેટવર્ક ન આવવાને કારણે તમે એ પે કરી શકશો નહીં. એટલે આ પણ તમારે ખાસ એ ધ્યાનમાં રાખવું અને શક્ય હોય ત્યાં સુધી ધીમે ધીમે જ પરિક્રમા એ કરવી, જેથી કરીને આપને કોઈ પણ મુશ્કેલી એ નડે નહીં. બાકી ત્યાંનું વન વિભાગ, પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને અન્ય સેવાભાવી સંસ્થાઓ છે એ આપણી સેવાની અંદર એ તત્પર છે. તમે ગમે ત્યારે કોઈ પણ મુશ્કેલી પડે તો તમે એની ટાઈમ એનો સંપર્ક છે એ કરી શકો છો. એ તમને શક્ય એટલી ઝડપથી એ મદદ છે એ પહોંચાડશે જ. તંત્ર એના માટે છે એ સજાગ છે. તો આવી નાની નાની બાબતો છે એ જો તમે અત્યારથી થોડીક ધ્યાન રાખશો તો તમને લગભગ આ પરિક્રમા દરમિયાન છે એ કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે અગવડતા છે એ નહીં નડે. આ મારા નાનકડા અમથા પરિક્રમા કરવાના અનુભવ પરથી હું તમને જણાવું છું, જેથી કરીને તમને પણ આવી કોઈ મુશ્કેલી ન પડે એટલા માટે આ માહિતી છે આપવા માટેનો વિડીયો છે મેં બનાવ્યો છે. તો સૌને હર હર મહાદેવ, જય ગિરનારી, અલખ નિરંજન.